શિયાળે ચોમાસું ખેડૂતોને પાયમાલ કરી દીધા. આજ દિવસ સુધી ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો સહન કરી લેતા હતા. આ કુદરતની ઝાપટ કેમ કરી સહન થાય? તો હજુ સરકાર સર્વે કરવાનું કહે તો બધા જ ખેડૂત છે ને, તો બધા ખેડૂને સહાય મળવી જ જોઈએ. બધા ખેડૂને નુકસાનકારક છે, છે ને છે. જે અમુક ખેડૂતે પાક તૈયાર કરી છે, પણ તે પાકને લેવા માટે ડબલ મજૂરી લાગી છે, તો તેની પાસે વધ્યું છે શું? એ સરકારે કાંઈ વિચાર કર્યો છે કોઈ દી કે નહીં? બધા ખેડૂત જ છે, તે બધાને સહાય મળવી જરૂરી છે. અને હા, ક્રિકેટરોના મેદાન વરસાદથી બગડે તો કરોડો રૂપિયાનો ખર્ચો કરી મેદાન તાત્કાલિક સાફ કરાવે તો એનો વિરોધ કરતા નથી, પણ અનાજ એમાં ક્યાં અનાજ પાકે છે? અનાજ તો ખેડૂત જ પકવી શકે ને, બધાનું પૂરું તો ખેડૂત જ પાડે ને. તો અમારા ખેડૂતોના નિર્ણય તાત્કાલિક કેમ નથી આપતા? નકર તો તાત્કાલિક આનો નિર્ણય આવી જવો જોઈએ. અટાણે અઠવાડિયું થયું તો અઠવાડિયાની અંદર કોઈ સમાચાર જ નથી કે ખેડૂતનો શું નિર્ણય લીધો છે. તો રોજે રોજ વરસાદ વધતો જાય છે અને અમારા ખેડૂતની ગંભીરતા પણ વધતી જાય છે અને ખેડૂતોએ ખાવા પીવાનું બધાએ હરામ કરી દીધું છે. અને જો આજે આ રવિવારનો વરસાદ છે, આજે સવારનો વરસાદ છે, તો આ વરસાદને તમે જોવો, ખેડૂતના આ કોઈ ઢગલા ઢાકેલા આ તે પડ્યા ને એ બધાય બગડી ગયા છે, કંઈ રહ્યું નથી. હેઠેથી પાણી આવે છે, કાંઈ ડૂસો કે ઢોરનું કાંઈ બસ્યું જ નથી, અમારા માણસનું કાંઈ બસ્યું જ નથી. આ જે કારલા કરીને ઢાકેલો હતો એ માલ પણ બગડી ગયો અને કાંઈ વધ્યું જ નથી. આ ડૂસો બધોય હાવ ખરાબ થઈ ગયો અને વરસાદ હજી જવાનું નામ પણ નથી લેતો. અમારા ખેડૂતો માથે શું થવાનું છે એ કંઈ ખબર નથી, પણ સરકારે કાંઈ વિચાર કર્યો છે કે હવે ખેડૂતને આપણે વહેલી તકે સહાય આપી દેવી જોઈએ, નકર એ શું કરશે, શું ખાહે? સરકાર આ ખેડૂતનો નિર્ણય કેદી લેશે અમને કાંઈ ખબર જ નથી. અમે હવે શું કર્યું? અમને ખાવા પીવાના એ હવે તો ફાફા છે. અમે અનાજ કરિયાણાવાળાને ત્યાં જાહું તો અમે શું એને આપશું? અમારા પાસે પૈસો જ નથી. દુકાનદારને શું આપશું ને કેમ કરીને માલ લેશું? પૈસા ખતમ થઈ ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી, ખેડૂતની વહેલી તકે સહાય કરે. આ તો ટાઢો દુકાળ કહેવાય, આથી તો કોરો દુકાળ એ હારો. કોરો દુકાળ પડે તો ખેડૂતનો માલ તો બસી જાય. આ તો માલ જમીનમાં નાખી અને પાછો ઉગાડી દીધો. તો શિયાળુ પિત્ત કરવા માટે નમ્ર વિનંતી સરકારને કે વહેલી તકે સહાય કરે અમારા ખેડૂને, તો શિયાળુ પિત્તનું વાવેતર વહેલી તકે થાય, નકર આ મોસમ ગઈ એવી જ રીતે શિયાળુ પિત્તની મોસમ જાય તો અમે ખાશું શું, પીશું શું અને શું કર્યું? જય હિન્દ ને જય ભારત.